નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં પોલીસની કારને નડ્યો છે અકસ્માત. દાહોદથી ગાંધીનગર જતી પોલીસની કારને નડ્યો છે અકસ્માત. santrampur શહેરના નરસિંહપુર ગામ પાસેની ઘટના. ગાંધીનગર જતી પોલીસની કાર અને ટ્રેક્ટર વચ્ચે સર્જાયો છે અકસ્માત. ટ્રેક્ટરના પાછળના ભાગે કાર ઘૂસી જતા અકસ્માત સર્જાયો છે. આ માર્ગ અકસ્માતમાં બે પોલીસ કર્મીઓને ઈજા પહોંચતા એકસો આઠની મદદ લઈ નજીકના સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા.